જિલ્લામાં ચક્રવાતી અને ડીપ ડિપ્રેશનની અસર થઈ છે. છેલ્લા પાંચ દિવસોથી ધોધમાર વરસાદ વરસ્યો હતો, તેમજ ભારે પવન પણ ફૂંકાયો હતો, જેના પગલે જિલ્લામાં ઠેર ઠેર પીજીવીસીએલના થાંભલાઓ ધ્વસ્ત થયા. ત્યારે સબસ્ટેશનમાં પણ પાણી ભરાઈ જતા પીજીવીસીએલને ભારે નુકસાન પહોંચ્યું છે. વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. હજી પણ જિલ્લામાં બસો ચોરાણું જેટલા ગામો વીજ પુરવઠા વિનાના છે, જેમાં તાત્કાલિક વીજ પુરવઠો પૂર્વવત કરવા પીજીવીસીએલની ટીમ કાર્યરત હોવાનું પીજીવીસીએલના અધિકારીઓએ જણાવ્યું હતું. જિલ્લામાં ભારે વરસાદના પગલે ભુજ પીજીવીસીએલ સર્કલ અંતર્ગત આવતા છ તાલુકાઓ ભુજ, અબડાસા, માંડવી, મુન્દ્રા, અબડાસા અને લખપતમાં સમાવિષ્ટ સાતસો બેતાલીસ જેટલા ગામો પૈકી લગભગ તમામ ગામોમાં છેલ્લા બે દિવસથી વીજ પુરવઠો ખોરવાયો હતો, જેના કારણે મોટું નુકસાન થયું છે. પરંતુ યુદ્ધના ધોરણે ભુજ પીજીવીસીએલ કચેરીની ચોરાસી ટીમો, દસ ટીમો અને ઉત્તર ગુજરાતની દસ ટીમો, દસ ટીમો ભાવનગરથી, દસ ટીમો સુરેન્દ્રનગરથી મળીને કુલ એકતાલીસ ટીમો બહારની મળીને કામ કરી રહી છે, જેના થકી બસો સાતસો બેતાલીસ ગામો પૈકી બસો ચોરાણું ગામોમાં હજુ પણ વીજ પુરવઠો બંધ છે, જેને તાત્કાલિક શરૂ કરવા માટે પ્રયત્નો ચાલુ છે. વાવાઝોડાના કારણે ભુજ પીજીવીસીએલ સર્કલ અંતર્ગત છસો ઓગણત્રીસ જેટલા થાંભલાઓ પડી ગયા છે, દસ જેટલા ટ્રાન્સફોર્મર પણ પડી ગયા છે. આ તમામ ફરીથી ઊભા કરવા માટે કોન્ટ્રાક્ટરોની સાડત્રીસ જેટલી ટીમ કામે લગાડવામાં આવી છે. તો કચ્છ જિલ્લામાં માંડવી અને મુન્દ્રા તાલુકામાં વધારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના પગલે વરસાદના પાણીમાં લાઈનો પડી ગઈ છે અથવા તો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. હાલમાં પીજીવીસીએલના કર્મચારીઓ દરોડાઓના મદદથી તેમજ બોટ બનાવીને વીજ પુરવઠો ફરી સ્થાપિત કરવા માટે જોખમ લઈને પણ પ્રયત્ન કરી રહ્યા છે કે જેથી કરીને હવે માટે બસો ચોરાણું ગામોમાં જ પુરવઠો બાકી છે.
છેલ્લા બે દિવસથી જે આપણે ભારે પવન સાથે વરસાદ, ટૂંકમાં જે cyclone ના કારણે કચ્છ જિલ્લાના છ તાલુકાઓ જે અમારે ઓફિસના કાર્યક્ષેત્રમાં આવે છે, એમાં ભુજ, નખત્રાણા, માંડવી, મુન્દ્રા, લખપત અને અબડાસા છ છ તાલુકામાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ટોટલ અમારા સાતસો બેતાલીસ ગામમાંથી લગભગ ગામ બંધ હતા, પરંતુ એ અમે યુદ્ધના ધોરણે અમારી ભુજ ડીએસ વર્તુળ કચેરીની ચોર્યાસી ટીમો પ્લસ અમારા મેનેજમેન્ટ તરફથી એકતાલીસ ટીમો બહારથી, જેમાં દસ ટીમો ઉત્તર ગુજરાતમાંથી, દસ ટીમો ભાવનગરથી, દસ ટીમો સુરેન્દ્રનગર અને એવી રીતના કરી અને ટોટલ એકતાલીસ ટીમો બહારથી મોકલાવી અને આ બધી જ ટીમોને યુદ્ધના ધોરણે દિવસ રાત કામગીરી કરી અને અમારા સાતસો બેતાલીસ ગામમાંથી માત્ર અત્યારે બસો ચોરાણું ગામમાં જ હાલ અમારો વીજ પુરવઠો અત્યારે બંધ છે, જે પણ અમે તાત્કાલિક કરવા માટેનો પ્રયત્નો અમારા ચાલુ જ છે. હાલ આ વાવાઝોડાના કારણે અમારા વિસ્તારમાં ટોટલ છસો ને ઓગણત્રીસ થાંભલાઓ પડી ગયા છે, દસ ટ્રાન્સફોર્મર પડી ગયા છે અને આ બધું ઊભું કરવા માટે અમે અમારી કોન્ટ્રાક્ટરની ટોટલ સાડત્રીસ ટીમો અમે કામે લગાડી છે. આપણે કચ્છ જિલ્લામાં સૌથી વધારે વરસાદ અમારા માંડવી તાલુકામાં અને એના પછી મુન્દ્રા તાલુકામાં પડી ગયો. અમારી મેજોરિટી લાઈનો નદી કાંઠે આવેલી હોય છે, તો આ વરસાદના કારણે લાઈનો પડી ગઈ છે અથવા તો પાણીમાં ગરકાવ થઈ ગઈ, તો એ જે નદી કાંઠેના
અને વીજ પુરવઠો પૂરો પાડવા માટે અમારા કર્મચારીઓ આ ધસમસતા
પણ દોરડાથી અથવા તો કંઈક નાવ જેવું બનાવીને પણ અમે આ વીજ પુરવઠો પૂરો પાડવા માટે અમારા કર્મચારીઓ જોખમ લઈને પણ કામગીરી દિવસ રાત કરી રહ્યા છે. અને એ કારણસર અમે આજે સાતસો બેતાલીસમાંથી બસો અઠ્ઠાણું ગામમાં જ અમારે વીજ પુરવઠો બાકી છે.
મુન્દ્રા તાલુકામાં જે ભારે વરસાદ જે પડ્યો છે એના કારણે અમારું મુન્દ્રા આઈએનડીએસએસ જે બે દિવસથી પાણીમાં ગરકાવ છે અને એ કારણસર આ એસએસમાંથી મેજોરિટી ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગોને વીજ પુરવઠો આપવામાં આવી રહ્યો છે. તો અંદાજે તમારી દોઢસોથી બસો ઇન્ડસ્ટ્રીના આની પર અસર પડી છે. હાલ પણ હજી એસએસ પાણીની અંદર ગરકાવ જ છે.